શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ વિદ્યાર્થીઓ દ્વારા સંચાલન કરવા માટેની સ્ક્રિપ્ટ અહીં રજૂ કરી છે. સ્ક્રિપ્ટમાં દરેક શાળા અને ગામ મુજબ ફેરફાર કરવો જરૂરી છે. અમને છેલ્લા અઠવાડિયામાં ઘણા બધા દર્શક મિત્રો તરફથી સાથ મળ્યો છે, તે દરેકનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરશો જી. છેલ્લા 3-4 દિવસમાં અમને જે દર્શક મિત્રોએ પસંદ કર્યા છે તેમનો ગ્રાફ અહીં રજૂ કરેલો છે. દર કલાકે ઘણા બધા દર્શકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને લાઇક કરી છે. આપ દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક ફરીથી આભાર. ચાલો હવે ભાગ 3 નિહાળીએ. કાર્યક્રમ શરૂ થાય તે પહેલાંની સામાન્ય સૂચનાઓ. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ આપણી શાળામાં થોડી વારમાં શરૂ થવા જઈ રહ્યો છે. ગામમાંથી પધારેલા આગેવાનો, વાલીઓ, વિદ્યાર્થી મિત્રો દરેકને વિનંતી, આપ તમારું સ્થાન લેશો. મહેમાનો આપણી વચ્ચે થોડી જ વારમાં ઉપસ્થિત થશે, ત્યાં સુધી આપ સૌ સહકાર આપશો. આ મુજબ સામાન્ય સૂચનાઓ વિદ્યાર્થી દ્વારા આપવી જરૂરી છે, જેથી કરીને શાંતિ જળવાઈ રહે અને બધાનો સાથ મળી રહે. આમાં તમે ફેરફાર કરી શકો છો. મહેમાનોના આગમન સાથે બોલવાના શબ્દો. જ્યારે મહેમાનો આપણી શાળામાં મંચ ઉપર ઉપસ્થિત થતા હોય ત્યારે મુખ્ય મહેમાનનું નામ અને ત્યાર પછી પ્રોટોકોલ મુજબ જે કોઈ પણ મહેમાનોના નામ આવતા હોય, ગામના આગેવાનોના હોદ્દા પ્રમાણે નામ બોલીને તેમને ઉત્સાહપૂર્વક આવકારવા. સાથે સાથે વિદ્યાર્થીઓને તાળીઓનો ગડગડાટ અથવા તો હાથ ઊંચા કરીને અભિવાદન કરવા માટે પણ કહી શકાય. અહીં મોટાભાગના જે કોઈ પણ મહેમાનો હોય તે દરેકના નામ આવી જાય તે યોગ્ય છે. મહેમાનો મંચસ્થ થયા પછી જ્યારે મહેમાનો ખુરશી ઉપર બેસી જાય ત્યાર પછી આપણે દીપ પ્રાગટ્ય તરફ આગળ વધીએ છીએ. પણ તેમની પહેલાં આજે આપણા ગામમાં આપણી શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024ની ઉજવણી થઈ રહી છે, ત્યારે ઉપસ્થિત સૌ મહેમાનો, આગેવાનો, ગ્રામજનો, વાલીઓ દરેકનું અમારી શાળા પરિવાર વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ મુજબ તમે ઝડપ થોડી ઓછી કરીને પણ આરોહ અવરોહ સાથે યોગ્ય વાત કરી શકો છો. વિદ્યાના દેવી સરસ્વતીને દીપ પ્રગટાવીને પ્રાર્થના કરીએ. મંચસ્થ સૌ મહેમાનોને વિનંતી છે કે આપ આપના વરદ હસ્તે દીપને પ્રજ્વલિત કરીને આજના પ્રવેશોત્સવ કાર્યક્રમની શુભ શરૂઆત કરો. આપણે સૌ વિદ્યાના દેવી સરસ્વતી અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે જેવી રીતે નાનકડો દીપક પોતાની જ્યોતથી અંધકારને દૂર કરે છે, તેવી જ રીતે તમે અમારા જીવનમાં રહેલા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરો.
આ ઉપરાંત તમે કોઈ સંસ્કૃતની ઉક્તિ પણ બોલી શકો છો અથવા તો પ્લેબેકમાં મ્યુઝિક વગાડીને પણ દીપ પ્રાગટ્ય વખતે આપણે યોગ્ય કરી શકીએ છીએ. ત્યાર પછી દીપ પ્રાગટ્ય થયા બાદ ખૂબ ખૂબ આભાર આપ સૌ માનવંતા મહેમાનશ્રીઓનો. વિનંતી કે આપ મંચસ્થ મંચ ઉપર પુનઃ તમારું સ્થાન લેશો. આપણે દીપ પ્રાગટ્ય બાદ પ્રાર્થના કરીએ. પ્રાર્થના માટે દરેક સ્કૂલ પોતાની રીતે નિર્ણય લઈ શકે છે. સમૂહ પ્રાર્થના તમારે કરવાની છે. પ્રાર્થનાની પૂર્વ તૈયારી રૂપે દરરોજ પ્રાર્થના સંમેલનમાં જે સૂચનાઓ આપતા હોય એ મુજબ સૂચનાઓ આપી શકો છો. પ્રાર્થના જે તે સ્કૂલના વિદ્યાર્થીઓ ગાઈને પણ બોલી શકે છે અથવા તો તમે કોઈ યાંત્રિક સાધનો ઉપર પ્રાર્થના વગાડીને રજૂ કરી શકો છો. દરેક સ્કૂલ પોતાની રીતે આયોજન કરી શકે છે અને બાળકો પણ તેમાં સામેલ થશે. મહેમાનોનું સ્વાગત ખૂબ જ અગત્યનું છે. પ્રાર્થના થયા બાદ આપણે હવે મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરવા જઈ રહ્યા છે. સૌપ્રથમ આપણે સ્વાગત કરીશું. હવે મુખ્ય મહેમાનનું પહેલાં સ્વાગત કરવાનું છે અને ત્યાર પછી ક્રમશઃ પ્રોટોકોલ પ્રમાણે જેટલા મહેમાનો ઉપસ્થિત હોય તે દરેકનું હોદ્દા પ્રમાણે આપણે સન્માન કરવાનું છે અને બાળકો દ્વારા જ સન્માન થાય તો વધુ સારું રહેશે, જેથી કરીને કોઈપણ જાતનો પ્રશ્ન ઊભો ન થાય. નાની નાની બાળાઓ દ્વારા સ્વાગત થાય તો વધુ સારું રહેશે. આપણે પુસ્તક આપીને મહેમાનોનું સ્વાગત કરીએ છીએ. વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવવાનો કાર્યક્રમ એટલે પ્રવેશોત્સવ. નાના નાના ભૂલકાઓ, બાળકો હસતા હસતા શાળામાં પ્રવેશ કરે અને આનંદદાયી શિક્ષણ મેળવે એવા ઉમદા હેતુથી સરકારશ્રી દ્વારા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સૌથી પહેલાં આંગણવાડીમાં પ્રવેશ મેળવનાર બાળકોને આપણે ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે પ્રવેશ કરાવીએ. આવી રીતે બોલીને ત્યાર પછી આંગણવાડીમાં જેટલા ભૂલકા હોય તેમાંથી નક્કી કરેલા ભૂલકાઓને પ્રવેશ અપાવવો. ક્રમશઃ ત્યારબાદ ધોરણ 1માં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ, બાલવાટિકામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પણ પ્રવેશ અપાવવો અને આરટીઈ એક્ટ મુજબ કદાચ કોઈ વિદ્યાર્થી એવા હોય કે જેમણે શાળામાં કદી પ્રવેશ કરેલ ન હોય તેમને પણ પ્રવેશ અપાવવો. મંચસ્થ દરેક મહેમાનોના વરદ હસ્તે દરેક બાળકને પ્રવેશ અપાવવો એ ઈચ્છનીય છે. બાળક દ્વારા વક્તવ્ય. વિવિધ વિષયો ઉપર વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા વક્તવ્યને આપણે 1, 2 કે 3ના ક્રમમાં યોગ્ય લાગે તે મુજબ નામ બોલીને તેમને વક્તવ્ય રજૂ કરવા માટે કહી શકીએ છીએ. એક વિદ્યાર્થીનું વક્તવ્ય પૂરું થાય પછી તેમને ધન્યવાદ જેવા શબ્દનો ઉપયોગ કરીને તેના વિષયની વાત કરતાં કરતાં આગળના વક્તવ્ય તરફ જવું જોઈએ.
વિદ્યાર્થીઓએ પસંદ કરેલા વક્તવ્ય બાદ સન્માન કાર્યક્રમ. પ્રવેશોત્સવના પરિપત્ર મુજબ અને ગામની શાળા મુજબ જેટલા વિદ્યાર્થીઓને તમે પુરસ્કૃત કરવા માંગતા હોય તે દરેક વિદ્યાર્થીને અલગ અલગ કેટેગરી મુજબ તમે સન્માનિત કરી શકો છો. સ્થાનિક દાતાઓની મદદથી અથવા તો આર્થિક સહયોગ મળ્યો હોય તે મુજબ આપણે સન્માન કાર્યક્રમ વધારી કે ઘટાડી શકાય છે. વિદ્યાર્થીઓનું સન્માન કરતી વખતે મંચસ્થ દરેક મહેમાનો એક પછી એક પોતાના વરદ હસ્તે પુરસ્કૃત કરે એ ઈચ્છનીય છે. ત્યારબાદ પ્રાસંગિક પ્રવચન કે પ્રેરક વક્તવ્ય. મંચસ્થ ઉપસ્થિત મહેમાનોની અનુમતિ મેળવીને તમે એક, બે કે ત્રણ મહેમાનો જે યોગ્ય લાગે તેને પ્રાસંગિક પ્રવચન માટે કહી શકો છો. એક વાત ખાસ યાદ રાખવી જરૂરી છે કે મુખ્ય મહેમાન હોય તેમનું પ્રાસંગિક ઉદ્બોધન સૌથી છેલ્લે આવે છે. તેમના પછી માત્ર આભાર વિધિ જ રજૂ કરી શકાય છે. દરેક વક્તવ્ય વચ્ચે થોડી વાત કરવી જરૂરી છે. આભાર વિધિ. સામાન્ય રીતે જે સંસ્થામાં કાર્યક્રમ હોય તે સંસ્થાના કોઈપણ કર્મચારી આભાર વિધિ રજૂ કરે તે યોગ્ય છે. અમારી શાળામાં પ્રવેશોત્સવ હોય એટલે આપણી શાળામાંથી કોઈપણ શિક્ષક ભાઈ, બહેન કે આચાર્ય આભાર વિધિ રજૂ કરી શકે છે. આભાર વિધિ રજૂ થયા બાદ માત્ર બે કાર્યક્રમ રહે છે, એક વૃક્ષારોપણ અને શાળા પરિસરની મુલાકાત. મહેમાનોની ઈચ્છા હોય તો આપણે પહેલાં વૃક્ષારોપણ કરી અને ત્યાર પછી શાળાની મિટિંગ આપણે રાખી શકીએ છીએ. મિત્રો, આ video બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એટલો જ છે કે જે કોઈ પણ શાળામાં અથવા તો શિક્ષક કે વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં બોલતા અચકાય નહીં અને ખૂબ જ સારી રીતે સંચાલન કરી શકે તે માટે છે. આમાં તમે તમારી શાળા મુજબ યોગ્ય ફેરફાર કરી શકો છો. સમયના અભાવે બોલવાની ઝડપ થોડી વધારે રાખી છે, પરંતુ તમે તમારી રીતે સમય મુજબ બોલવાની ઝડપ ઘટાડીને યોગ્ય આરોહ અવરોહ સાથે કામ કરી શકો છો.